Dehgam Naroda road પર નશામાં ધૂત કાર ચાલકે બે લોકોનો જીવ લીધો. પોલીસ આવા દારૂડિયાઓ અને બુટલેગરો સામે ક્યારે કાર્યવાહી કરશે તેવા જનતાએ સવાલો ઉઠાવ્યા. દહેગામ નરોડા રોડ પર ઉમાયા માતાના મંદિર સામે મધ્યરાત્રિના સુમારે નશામાં ધૂત બનેલા કાર ચાલક દિશાંત અરવિંદભાઈ પટેલ, રહેવાસી સોનારડાના કાર ચાલક જીજે શૂન્ય એક એચ યુ સિત્તેર દસના ચાલકે બેફામ ગતિએ ત્રણ વાહનોને અડફેટે લેતા બે માસૂમ બાળકના માતા પિતાનો જીવ લેતા બસ ચાલકે ફરિયાદ નોંધાવી છે. અલ્ટો જીજે શૂન્ય સાત બીએન શૂન્ય બે છ બે કારના દંપતીને અને રોડ સાઈડ ઉભેલી કારને ધડાકાભેર ટક્કર મારતા જેમાં નીમા ફાર્મમાં રહેતા દંપતી અલ્ટો કાર લઈને પસાર થઈને રહેલાને ટક્કર મારતા અલ્ટો કાર ડિવાઈડરના અથડાઈ મોડાસા ડેપોની જીજે અઢાર ઝેડ ચોરાણું પચીસ નંબરની બસને ટકરાતા વડોદરા પાટિયાના નીમા ફાર્મમાં રહેતા દંપતી નરેશભાઈ કાળુસિંહ ઠાકોર, જમનાબેન નરેશભાઈ ઠાકોરનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ ગંભીર અકસ્માત થતા બાજુ બાજુના લોકોએ દોડી આવીને દારૂની મહેફિલ માણતા દારૂડિયા કાર ચાલકને ઝડપી લઈ લોકોએ મેથી પાક ચખાડ્યો, પણ માસૂમોના મા બાપ કદી પાછા નહીં આવે. આ ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસ તાબડતોબ દોડી આવી સોનારડાના દિશાંત પટેલને ઝડપી લીધા બાદ રસ્તો ખુલ્લો કરાવી ડેડ બોડીને આરોગ્ય કેન્દ્રમાં પહોંચાડી પોસ્ટમોર્ટમ કરી પરિવારને સુપ્રત કરી હતી. પોલીસે દારૂડિયા કાર ચાલક દિશાંત પટેલ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અગાઉ આ રોડ પર ઝાંકના એક નબીરા દારૂડિયાએ ગંભીર અકસ્માત સર્જ્યો હતો. પોલીસ આવા દારૂડિયાઓ અને બુટલેગરો સામે ક્યારે કાર્યવાહી કરશે તેવા જનતાએ સવાલો ઉઠાવ્યા છે. R J Rathod, crime media news, Dehgam.